હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી સાહેબ?
અરે ભાઈ, એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા,
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું, હો આવી જાજે તું લપ ભાઈ.
અમે હમજ સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપ કરમાં તું આવી જાજે હમો લડવા. હો મૂકી દે.
Morbiની રાજનીતિમાં અત્યારે મોરે મોરા ચાલી રહ્યા છે. મોરે મોરા એટલે ચાલી રહ્યા છે કારણ કે kanti amrutiya જે એમએલએ છે એમણે એક ચેલેન્જ આપી, એ ચેલેન્જ ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી લીધી. એમણે એવું પણ કહ્યું હતું કે હું રાજીનામું પણ આપી દઈશ અને બે કરોડ આપીશ જો અહીંયા લડવા માટે કોઈ આવે અને જીતીને બતાવે. ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારીને કીધું કે બાર તારીખે બાર વાગે હું આવી જઈશ, તમે રાજીનામું આપી દેજો, પાટીલ સાહેબને પૂછવા ન જતા. પછી ગઈકાલે ફરી એકવાર એમનો એક વિડીયો આવ્યો એટલે પ્રતિક્રિયા જ્યારે ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી લીધી ચેલેન્જ, એના પછી કાંતિ અમૃતિયાની પ્રતિક્રિયા આવી અને પ્રતિક્રિયા આપતા એમણે એવું કહ્યું કે એક કામ કરો, તમે મોરબી આવો, આપણે બંને રાજીનામું આપી દઈએ અને પછી આપણે બંને હવેની જે ચૂંટણી આવશે એ બંને જણા ચૂંટણી લડીશું, મોરબીથી લડીશું અને પછી જોઈશું કે કોણ જીતે છે. આ વાત એમણે કરી. એના પછી સતત ગોપાલ ઇટાલિયાના સમર્થકો છે એ કાંતિ અમૃતિયાને ફોન કરી રહ્યા છે. એક ઓડિયો ક્લિપ અમારા સુધી પહોંચી છે જેમાં સુરતથી એક ભાઈ ફોન કરે છે, કાંતિ અમૃતિયાને ફોન કરતા કહે છે કે ગોપાલ ઇટાલિયાને રાજીનામું આપવાની વાત તો ક્યાં જ હતી, અને એટલી જ વાતમાં ગોપાલ ઇટાલિયાનું નામ પડતાની સાથે જ kanti amrutiya છે એ ગુસ્સે થઈ જાય છે. ગુસ્સે થતા કહે છે કે કામ કરો, તમે પણ આવી જજો, બધા મેદાને આવી જાઓ, આપણે લડી લઈશું. એટલે મોરબીની રાજનીતિમાં સામાન્ય જનતાના પ્રશ્નો, એટલે જે આખા મુદ્દાની શરૂઆત થઈ હતી એ મુદ્દાની શરૂઆત એવી રીતના થઈ હતી કે સામાન્ય જનતા, ત્યાંના સ્થાનિકો જે છે એમનું એવું કહેવું હતું કે અહીંયા ચોમાસા પછીની જે પરિસ્થિતિ છે, જીવન જરૂરી અને રહેવા માટેની જે સ્થિતિ હોવી જોઈએ એવી સ્થિતિમાં અમે નથી રહી રહ્યા અને નેતાઓ જોવા પણ નથી આવતા. જો નેતાઓ નહીં આવે, જો ભારતીય જનતા પાર્ટીને આટલા બધા મત આપ્યા છે એમના એમએલએ કોઈ કામ નહીં કરે તો પછી વિસાવદર જેવી કરીશું. અને એના પછી કાંતિ અમૃતિયાએ કહ્યું હતું કે વિસાવદર જેવી તો નહીં થાય. મોરબીની જનતા હંમેશાથી ભારતીય જનતા પાર્ટીની કમિટેડ વોટર રહી છે અને મોટાભાગે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરે છે. મોરબી દુર્ઘટના બની એના પછી પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં જીતી છે અને એનું એક ઉદાહરણ પણ આપણે માની શકીએ. અત્યારે તો કાંતિ અમૃતિયાને જ્યારે ફોન આવ્યો સુરતથી, ગોપાલ ઇટાલિયાના સમર્થકે ફોન કર્યો, પછી kanti amrutiya શું બોલ્યા અને ફોન આવતાની સાથે એમણે શું કર્યું તે સાંભળો.
આપણે તો હલો,
હા, નમસ્કાર સાહેબ,
હા નમસ્કાર.
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલો.
હા, મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી સાહેબ?
અરે ભાઈ, એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા,
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું, હો આવી જાજે તું લપ ભાઈ.
અમે હમજ સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપ કરમાં તું આવી જાજે હમો લડવા. હો મૂકી દે.
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું હું તમને સાહેબ સાહેબ કરું છું યાર, હું ક્યાં તમને કઈ બીજી વાત કરું છું સાહેબ?
આથી હા નથી, મારે નથી સાંભળવું, મારે લડવાનો.
તમને
ના ના, તમે આવો ને લડવા. આયા ઉપાડો લીધો, આવજો આવજો આવજો.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી.
નથી સાંભળવું, તું આવજે.
ઓકે.
હવે આખી જંગમાં મોરબીની જનતાના પ્રશ્નો ક્યાં છે એ પ્રશ્ન થઈ ગયું છે. ગોપાલ ઇટાલિયા સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ચેલેન્જ તો સ્વીકારી લીધી છે, રાજીનામું આપવા માટે શું એ તૈયાર છે કે કેમ? કારણ કે kanti amrutiya તો રાજીનામું આપવા તૈયાર છે. મોરબીની રાજનીતિમાં આગળ શું થાય છે તમને બતાવતા રહીશું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.